Ahmedabad શહેરના નિકોલ વિસ્તારમાં લગ્ન પ્રસંગમાં જમણવાર બાદ જાનૈયાઓને ફૂડ પોઈઝનિંગ થઈ ગયું. વરકન્યા સહિત પિસ્તાળીસ જાનૈયાઓને ફૂડ પોઈઝનિંગ થતા તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. લગ્ન બાદ મોડી રાત્રે જાન અમદાવાદથી રાજપીપળા પરત ફરી રહી હતી, ત્યારે nadidad નજીક તમામને પેટમાં દુખાવો શરૂ થઈ ગયો, જેના પગલે આ તમામ લોકોને સારવાર માટે નડિયાદની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા, જેમાં કન્યા પક્ષના પાંચ લોકોને પણ ફૂડ પોઈઝનિંગની અસર થતા સારવાર માટે મણિનગરની એલજી હોસ્પિટલમાં દાખલ કરાયા. નર્મદા જિલ્લાના નાંદોદ તાલુકામાં આવેલા રાજપીપળાથી હિમાંશુ ભાવસારની જાન અમદાવાદ નિકોલ વિસ્તારમાં આવી. નિકોલમાં વિશાલ લેન્ડમાર્કમાં આવેલી હોટલના બેન્ક્વેટ હોલમાં લગ્ન પ્રસંગ યોજાયો, જ્યાં જમણવારમાં welcome drink સાથે દૂધની બનાવટનો જ્યુસ અને ગાજરનો હલવો પીરસવામાં આવ્યો. રાત્રે જાનૈયાઓ સહિતના તમામ લોકોએ ભોજન લીધું અને મોડી રાત્રે જાને વિદાય લીધી. જ્યારે nadidad નજીક પહોંચી આ જાન, ત્યારે આશરે પિસ્તાળીસથી ચાળીસ જાનૈયાઓને અચાનક જ ઉલટીઓ થવા લાગી, ઝાડા થવા લાગ્યા, જેના પગલે તેઓને તાત્કાલિક નડિયાદની સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા.
અમે રાજપીપળાથી જાન લઈને અમદાવાદ મેરેજમાં ગયા હતા. ત્યાંથી જાનને પરત ફરતા રસ્તામાં nadidad પાસે પેસેન્જરોને ઝાડા ઉલટી થવા માંડ્યા. તાત્કાલિક અમે એકસો આઠને ફોન કર્યો. એ એકસો આઠને ફોન કરતા ત્રણ એમ્બ્યુલન્સ બોલાવવી પડી અને ત્યાં બધા નડિયાદ સિવિલ હોસ્પિટલમાં દાખલ કરી દીધા છે અને બધાની હાલત નાજુક છે.
કેટલા લોકોની તબિયત બગડી?
પચીસથી ત્રીસ માણસોની તબિયત ખરાબ છે.
અને શું ખાવામાં?
ખાવામાં સબ્જી, રોટી હતી, દાલ ફ્રાય હતા, સ્વીટ હતું, કોલ્ડ ડ્રિંક્સ હતું વગેરે આઈટમ હતી.
સર, જે દુલ્હન છે, દુલ્હનની તબિયત?
એની જે દુલ્હન છે એની તબિયત બી નાજુક છે અત્યારે અને એને એડમિટ કરી દીધી છે.
અમે રાજપીપળાથી સવારે લગભગ જાન લઈને અમદાવાદ મુકામે આવેલા. અમદાવાદમાં ભોજન સમારંભ પત્યા પછી અમે રિટર્ન થતા રાત્રે લગભગ દસ વાગે, દસ અગિયાર વાગ્યા પછી અમે ત્યાં આવ્યા તો અધવચ્ચે ટોલ નાકું પસાર કર્યા પછી એક્સપ્રેસ હાઈવે ઉપર અમારા જાનમાં અચાનક જ બધાને ઉલટીઓ શરૂ થઈ ગઈ અને બે ત્રણ જણને ઝાડા બી થઈ ગયા ત્યાં બસમાં ને બસમાં જ થઈ ગયા. અને ત્યાર પછી તો ક્રમશઃ બધાને જ થવા માંડ્યા અને nadidad આવતા આવતા તો ઘણા બધાને ઝાડા અને ઉલટીઓ શરૂ થઈ ગયા. એટલે તાત્કાલિક અમે એકસો આઠને જાણ કરી. એક સાથે ત્રણ એકસો આઠ એમ્બ્યુલન્સ ત્યાં આગળ તાત્કાલિક ધોરણે આવી ગઈ અને પછી જે બહુ સિરિયસ હતા એમને ત્યાં એકસો આઠમાં લઈને nadidad સિવિલ હોસ્પિટલમાં લાવ્યા. આખી બસ અમે નડિયાદ સિવિલ હોસ્પિટલ લઈ આવ્યા. તો બધાને જેટલાને અસર થઈ હતી એ બધાને તાત્કાલિક ધોરણે અહીંયા આગળ ટ્રીટમેન્ટ આપવામાં આવી. અને અમારી જાણ મુજબ ત્યાં કન્યા પક્ષના માણસોને પણ આ જ ફૂડ પોઈઝનિંગની અસર થઈ છે. એ લોકોને બી ઘણા બધાને ત્યાં આગળ સિવિલ હોસ્પિટલ દાખલ કરેલા છે, અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં. અને જે જાનવાળા જે મતલબ જાનૈયાઓ હતા બધા, એમાંથી લગભગ અહીં ગાડી પચીસ એક જણને અમે અહીં ગાડી સિવિલ હોસ્પિટલ પર નડિયાદ લઈ આવ્યા છે તે તાત્કાલિક ધોરણે.
સાહેબ, દુલ્હનને પણ અસર થઈ છે એવું જાણવા?
હે હા, દુલ્હન બી, દુલ્હનને પણ ખૂબ જ ઝાડા ઉલટી.
દુલ્હનને પણ અસર
એ નીકળ્યા અમે ત્યાંથી, છેક ત્યાંથી એની શરૂઆત થઈ ગઈ હતી. અને એની પ્રાઇવેટ ગાડીમાં એ લોકો આવતી દુલ્હન, અને એની બી બહુ સખત જ એને જોડ ઉલટી થઈ ગાડી. એને પણ તાત્કાલિક ધોરણે અહીંયા આગળ નડિયાદ સિવિલ હોસ્પિટલ પર અમે લઈ આવ્યા છે અને એને બી ટ્રીટમેન્ટ ચાલુ કરી દીધી છે.
શું ખાવાથી થઈ હોય એવું કંઈ લાગે?
ખાવામાં જ કંઈ આવી ગયું લાગે છે, ફૂડ પોઈઝનિંગ થઈ અસર છે આ બધાને, કારણ કે બધાને થયું છે એનો અર્થ એ કે સો ટકા એકસો આઠ એ સો ટકાની વાત છે કે ખાવામાં જ કંઈ અસર થઈ ગઈ, એટલે ફૂડ પોઈઝનિંગ અસર તમામ જાનૈયાઓને થઈ છે. આ.
ફૂડ પોઈઝનિંગની અસરના કારણે તમામ જાનૈયાઓને ખૂબ જ ઉલટી અને ઝાડા થવા લાગ્યા છે. હાલ તમામની સારવાર હોસ્પિટલમાં ચાલી રહી છે અને તબિયત સુધારા પર છે. આણંદથી હેતાલી શાહનો અહેવાલ, Gujarat Tak.